ખાટા મીઠા ટેસ્ટી ચટપટ છે આ નમકીન ખૂબ જ હેલ્ધી બને છે. બાળકોના લંચ બોક્સમાં આપી શકાય છે, નાની મોટી ભૂખમાં ખાઈ શકાય છે. બાળકો નહીં ખાતા હોય તો પણ ખુશી ખુશી ખાઈ લેશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મસાલેદાર ડ્રાયફ્રૂટ અને એકદમ ક્રિસ્પી મખાના. તો માત્ર 5 મિનિટમાં તો બની જાય છે. એકવાર બનાવી ડબ્બો ભરી તમે રાખી શકો છો. નાની મોટી ભૂખ માટે નાના બાળકોથી લઈ મોટા બધાને ફેવરિટ બની જશે એવા ચટપટા ખાટા મીઠા આ મખાના જરૂરથી બનાવજો. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે માત્ર સિમ્પલ રીતમાં ઘીમાં આપણે મખાનાને રોસ્ટ કરવાના છે. તો પહેલાં આપણે 1 ટીસ્પૂન ઘી લેશું. મેં અહીંયા કાજુ, કિસમિસ અને સાથે ડ્રાય કોકોનટ સૂકું નાળિયેર લીધું છે. જે ગોળો નાળિયેરનો આવે એને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી અને એ લીધું છે અને એકદમ સરસ રીતે આપણે રોસ્ટ કરી લેશું. બધા ડ્રાયફ્રૂટ સાથે તમે જો આ મખાના બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે, હેલ્ધી બનશે અને જો બાળકો મખાના નહીં ખાતા હોય તો ડ્રાયફ્રૂટની સાથે સાથે મખાના પણ ખાતા થઈ જશે. તો થોડી વાર પછી તમે જોશો તો ક્રિસમિસ સરસ એવી ફૂલવા લાગશે અને આપણે કાજુ અને નાળિયેરને બહુ વધારે ક્રિસ્પી નથી કરવાના, કારણ કે એ જરા પણ બળતા વાર નથી લાગતી. તો બસ કિસમિસ ફૂલી જાય ત્યાં સુધી જ આપણે એને રોસ્ટ કરવાની છે. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ બધી કિસમિસ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો હવે આપણે એને સરસ રીતે કાઢી લેશું અને હવે આ જ પેનમાં આપણે સરસ રીતે મખાનાને પણ શેકી લેવાના, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી. હું અહીંયા થોડા જ મખાના રોસ્ટ કરીને તમને બતાવું છું, પણ તમે કિલો કિલો બનાવીને સાથે સ્ટોર પણ કરી શકો છો. મેં 2 કપ મખાના લીધા છે અને મખાનાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી રોસ્ટ કરવાના છે. તો મેં અહીંયા ઘી એડ નથી કર્યું, તમે ઘીમાં પણ ફરીથી રોસ્ટ કરી શકો છો. તો થોડી જ વારમાં તમે જુઓ, મખાના સરસ એવા ક્રિસ્પી થવા લાગ્યા છે. અને જો બાળકો આ રીતે ટેસ્ટલેસ મખાના ન ખાતા હોય પણ એના ગુણો અને એના વિટામિન્સ અનેક ફાયદાઓ કરે છે. તો બાળકોને જો તમારે મખાના ખવડાવવા હોય તો આ રીતે તમે જરૂરથી બનાવી એકવાર તો આપજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. એના માટે લાલ મરચું પાવડર, સંચળ પાવડર, આમચૂર પાવડર અને મારી પાસે અહીંયા ટમેટો પાવડર છે તો હું એ એડ કરું છું. જો એ ન હોય તો આમચૂર પાવડર થોડો વધારે એડ કરવાનો, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે મરી પાવડર પણ એડ કરી શકો છો, પણ ગરમીના લીધે હું મરી પાવડર એડ નથી કરતી. હવે ફરીથી એ જ પેનમાં 2 ચમચી ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એટલે તૈયાર કરેલો મસાલો એડ કરી મસાલાને બસ સરસ એવો રોસ્ટ કરી લેશું. તો ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું એટલે મસાલો છે બળે નહીં. માત્ર અડધી મિનિટ માટે જ રોસ્ટ કર્યો મેં. હવે makhana એડ કરીશું અને હલકા makhana મિક્સ થાય એટલે તરત જ આપણે ડ્રાયફ્રૂટ પણ એડ કરી દેવાના છે. અહીંયા તમે સિંગદાણા પણ એડ કરી શકો છો. અને મખાનામાંથી મેં ઘણી બધી રેસીપીઓ તમારી સાથે શેર કરી છે. તમારે એની રેસીપી જોવી હોય તો Gannu's kitchen Gujarati YouTube પર તમને મળી જશે, જરૂરથી ચેક કરજો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બધી રેસીપીઓ બને છે અને આ makhana બધાને જરૂરથી ખાવા જોઈએ. ખાસ કરીને લેડીસોને કમર અને ઘૂંટણના જો દુખાવા થતા હોય એના માટે તો બેસ્ટ છે. તો અહીંયા તમે જુઓ, બધો મસાલો સરસ એવો ડ્રાયફ્રૂટ અને મખાનામાં લાગી ગયો. બસ, હવે આપણે વધારે રોસ્ટ કરવાની જરૂર નથી. ચટપટા ટેસ્ટી makhana ડ્રાયફ્રૂટ તૈયાર થઈ ગયા છે. તો તમે જો આ રીતે ક્યારેય ઝટપટ અને ટેસ્ટી makhana ન બનાવ્યા હોય તો તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. એકવાર બનાવી અને મહિનાઓ સુધી ડબ્બો ભરી સ્ટોર કરી દેજો. જ્યારે પણ નાની મોટી ભૂખ લાગે, હાલતા ચાલતા અથવા તો બાળકોના લંચ બોક્સમાં સ્નેકના રૂપમાં તમે આપી શકો છો. હવે તો સ્કૂલ ખુલવાની છે તો એ પણ તમે આપી શકો અને નાની મોટી ભૂખ માટે પણ ખાઈ શકાય એવા ક્રિસ્પી, ટેસ્ટી, ચટાકેદાર, ખાટા મીઠા આ makhana ડ્રાયફ્રૂટ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.